નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ નગરપાલિકા દ્વારા નિર્માણ પામેલ દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારની સ્વર્ણિમ જયંતિ, મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અને પંદરમું નાણાં છ કરોડ જેટલી ગ્રાન્ટનો ઉપયોગ કરી નગરજનો, યુવાનો અને બાળકો માટે લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ પ્રમુખ બિરેનભાઈ શાહ, ઉપપ્રમુખ મનોજભાઈ પટેલ, કારોબારી ચેરમેન તેજલબેન સોની તથા નાણાપંચ ચેરમેન વિશાલભાઈ શાહ અને તેમની નગરપાલિકા ટીમ દ્વારા ડભોઈ નગરના નગરજનો માટે ભવ્ય દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ કરવામાં આવ્યું છે. જે દર્ભાવતી સ્પોર્ટનું સંકુલનું આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ લોકાર્પણ કાર્યક્રમ નિમિત્તે સ્પોર્ટ્સ સંકુલમાં સત્યનારાયણ ભગવાનની કથા પણ ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી. આ સ્પોર્ટ્સ સંકુલમાં ખૂબ વિશાળ સ્કેટિંગ ટ્રેક, વિશાળ box cricket, badminton, table tennis, full racket, chess, carrom જેવી વિવિધ રમતોનો સમાવેશ કરવામાં આવે છે. લોકલાડીલા લોકાર્પણ કાર્યક્રમ બાદ Gujarat ના લોકલાડીલા ગાયક ઉમેશભાઈ બારોટ અને તેમની ટીમનું લોકડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકડાયરામાં ધાર્મિક, દેશભક્તિ અને ફિલ્મી ગીતોની રમઝટથી લોકોને અનેરો આનંદ આવ્યો હતો. ડભોઈ નગરપાલિકા દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં વિવિધ વિકાસના કાર્યક્રમો કરવામાં આવ્યા છે, ત્યારે ઢાલનગર ખાતે ઘન કચરા નિકાલ માટેના પ્રોસેસિંગ પ્લાન્ટનું પણ કામ કરનાર માતૃ એનર્જી કોર્પોરેશન સર્વિસના પ્રોપરાઇટર સમીરભાઈ રાઠોડ, સરદાર બાગના નવીનીકરણનું કામ કરનાર કોન્ટ્રાક્ટર વીએસ પટેલ તેમજ ડભોઈ નગરપાલિકાના બિલ્ડિંગ તથા સ્પોર્ટ્સ સંકુલના કોન્ટ્રાક્ટર કીર્તિભાઈ માલવિયા, નીતિનભાઈ કલસરિયા અને ભૌતિકભાઈ વઘાસિયાની ટીમને દર્ભાવતીના ધારાસભ્યના વરદ હસ્તે મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ તથા ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા ડભોઈ નગરપાલિકાની કામગીરીમાં પોતાનું યશસ્વી યોગદાન આપનાર એવા કર્મયોગી કર્મચારી વૈભવ આચાર્ય, મહેશભાઈ પરમાર તથા મહેશભાઈ એચ વસાવાનું પણ મોમેન્ટ આપી તેઓની કામગીરીને બિરદાવવામાં આવી હતી અને તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું.